લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ ડાયાલિસિસ સેન્ટરમાં વિનામૂલ્યે દર્દીઓને ડાયાલિસિસ કરવામાં આવે છે, ત્યારે ડાયાલિસિસ સ્ટાફની સરાહનીય કામગીરી જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે તો મનુષ્યને જીવન જીવવાનું શરીરનો અગત્યનો ભાગ હોય તો કિડની. ત્યારે શરીરમાં બે કિડની આવેલી છે, ત્યારે કોઈ કારણસર બે માંથી એક અથવા બંને કિડની ખરાબ થાય તો જે તે વ્યક્તિને ડાયાલિસિસ કરાવવું પડે છે. ત્યારે આ ડાયાલિસિસ કરાવવાના ઓછામાં ઓછા 5000 ઉપર ભરવા પડતા હોય છે. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે લીંબડી સિવિલ અધિક્ષક કરણસિંહ વાળાના માર્ગદર્શન હેઠળ લીંબડી હોસ્પિટલમાં આવેલ ડાયાલિસિસ સેન્ટરમાં વિનામૂલ્યે ડાયાલિસિસ કરવામાં આવે છે. તેમજ ડાયાલિસિસ કરાવવા આવે દર્દીઓને સવારે ચા નાસ્તો અને બપોરનું ભોજન પણ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારે મળતી માહિતી મુજબ ડાયાલિસિસની પ્રક્રિયા ઓછામાં ઓછી 3.5 કલાક સુધી ચાલે છે. ત્યારે આ સમયે દર્દીઓને કંટાળો ના આવે તે માટે દર્દીઓના મનોરંજન માટે ટીવીની સુવિધા પણ હોસ્પિટલ દ્વારા આપવામાં આવે છે. તેમજ ડાયાલિસિસ પૂર્ણ થાય બાદ દર્દીઓને 300 રૂપિયા ભાડા પેટે આપવામાં આવે છે. ત્યારે જે દર્દીઓ પાસે આયુષ્યમાન કાર્ડ ના હોય તે માટે આયુષ્યમાન કાર્ડ સેન્ટર પણ ડાયાલિસિસ સેન્ટરમાં ઊભું કરવામાં આવેલ છે. રોજના 12થી 13 લોકોના આ ડાયાલિસિસ સેન્ટરમાં ડાયાલિસિસ કરવામાં આવે છે. ત્યારે સ્ટાફ દ્વારા એક પરિવારજન હોય તે રીતે દર્દીઓને સારવાર આપી સરાહનીય કામગીરી કરવામાં આવે છે. ત્યારે દર્દીઓ પણ સ્ટાફના વખાણ કરતા જોવા મળ્યા હતા.
લીંબડી આરઆર જનરલ હોસ્પિટલમાં ડૉક્ટર કરણસિંહ વાળા અધિક્ષકના માર્ગદર્શન હેઠળ 2014થી 10 વર્ષથી ડાયાલિસિસ સેન્ટર કાર્યરત છે, જેમાં હાલમાં 35 જેટલા પેશન્ટો ડાયાલિસિસની સારવાર લઈ રહ્યા છે. લીંબડી ખાતે કાર્યરત ડાયાલિસિસ વિભાગમાં હાલ ટોટલ સાત જેટલા મશીન છે, જેમાં પાંચ નેગેટિવ અને બે પોઝિટિવ મશીન છે. અહીંયા આવતા ડાયાલિસિસ પેશન્ટોને ફ્રીમાં ડાયાલિસિસ કરી આપવામાં આવે છે, તેમજ સવારે ચા નાસ્તો અને બપોરે જમવાનું પણ આપવામાં આવે છે.